હાલ ઇન્ડિયન પ્રીમિયર લીગ ચાલી રહી છે, તો બીજી તરફ છેલ્લા કેટલાક સમયથી યુવાધન ઓનલાઈન ગેમિંગના રવાડે ચડી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે Rajkot શહેર સાયબર ક્રાઇમ દ્વારા ઉદાહરણરૂપ કાર્યવાહી કરવામાં આવી છે. વાત કરીએ તો Rajkot શહેર સાયબર ક્રાઇમ દ્વારા બે જેટલા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ જુગાર ધારાની કલમ અંતર્ગત ગુના દાખલ કરવામાં આવ્યા છે. પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પર જુદા જુદા ચાર્જ વસૂલી ઓનલાઈન ગેમિંગ સાથે જોડાયેલ વેબસાઇટનું પ્રમોશન કરવા બદલ આ ઇસમો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો Rajkot શહેર સાયબર ક્રાઇમ દ્વારા ઓનલાઈન ગેમિંગ બાબતે પ્રમોશન કરનારા બે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર વીસ વર્ષીય ધાર્મિક વાઘાણી તેમજ ત્રેવીસ વર્ષીય દીપ ગોસ્વામી નામના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. વાત કરીએ તો આ ઇન્ફ્લુએન્સરો પ્રમોશન માટે જુદી જુદી રકમ ચાર્જ કરતા હોવાનું જણાવ્યું હતું. ત્યારે સાયબર ક્રાઇમ પોલીસે દીપ ગોસ્વામીનો મોબાઈલ ફોન પણ કબજે કર્યો છે. તો દીપ ગોસ્વામીના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર ત્રણસો બાવીસ કે ફોલોવર્સ હોવાનું સામે આવ્યું છે. તેમજ ધાર્મિક વાઘાણી નામના વ્યક્તિના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર પણ ઓનલાઈન ગેમિંગની પ્રમોશનને લગતી વેબસાઇટની લિંક મૂકવામાં આવી હતી. ત્યારે પોલીસે બંને ઈસમોને ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.